નમસ્કાર, CNBC Bajarની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંડી. તો આ સપ્તાહે એગ્રી કોમોડિટીઝમાં કોટન અને શુગર ઉપર વધુ ફોકસ રહ્યું છે. યુએસ અને વિયેતનામ વચ્ચે ટ્રેડ ડીલ થવાથી ભારતીય કોટન ઇન્ડસ્ટ્રી પર તેની કેવી અને કેટલી અસર જોવા મળશે તે પણ આપણે નિષ્ણાતો પાસે આજે જાણીશું અને સાથે જ શુગર અને પામ ઓઇલની વધતી કિંમતો વચ્ચે અહીં કેવું આઉટલુક બની શકે છે તે અંગે પણ આપણે ચર્ચા કરીશું. આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એબાન્સ એન્ટરપ્રાઇઝના કયોમર સદરી અને તિરસિલ એન્ટરપ્રાઇઝના રૂપેશ દલાલ. તો આપ બંનેનું સ્વાગત છે CNBC Bajar ઉપર. અને રૂપેશ, જે રીતે આપણે અહીંયા આગળથી વાત કરી રહ્યા હતા કે આપણે આ શુગરની વાત કરવાના છે, પામ ઓઇલની વાત કરવાના છે, પણ આ સપ્તાહે ફરી એક વખત જે એગ્રી કોમોડિટીના વાયદા કારોબાર છે એના ઉપર બેન્ડ હટાવવાની ચર્ચાઓ ફરી થતી દેખાઈ હતી, ફરીથી ઇન્ડસ્ટ્રી દ્વારા એની એક માંગ થતી જોવા મળી રહી હતી. તો સતત ને સતત આ વાયદા કારોબારના બેનને લંબાવવામાં આવી રહ્યો છે. આપને કઈ રીતનો વ્યૂ લાગે છે આ માંગ ઉપર? શું હવે કોઈ ધ્યાન અપાઈ શકે? અહીંયાથી સેબી દ્વારા ફરીથી પરમિશન વાયદા જે બેન છે એને હટાવવામાં આવી શકે ખરો?
હા, સમયાંતરે જ્યારે જ્યારે ગવર્મેન્ટ છ મહિનાથી એક વર્ષ સુધીનું એક્સટેન્શન કરતી રહી છે બે હજાર એકવીસથી કે વાયદા બેન છે, અને પછી એના અઠવાડિયા પહેલા જ એ લોકો જાહેરાત કરી દેશે કે હવે આ એક્સટેન્શન કર્યું છે હજુ વધારે. એટલે બજારની અગર નીડની વાત કરીએ તો it is a must need, because જ્યારથી આ પર્ટિક્યુલરલી Edible Oil સેક્ટરની વાત કરો કે પલ્સીસ સેક્ટરની વાત કરીએ આપણે, એમાં જ્યારથી આ વાયદાઓ બંધ થયા છે ત્યારથી એમ કહી શકીએ કે આખી ઇન્ડસ્ટ્રી તહસમહસ થઈ ગઈ છે. Because total supply ચેનમાં ટોટલ સપ્લાય ચેનમાં હેજિંગ માટેનું કોઈ મિકેનિઝમ નહીં રહેવાના હિસાબે જે સોયા Edible Oil ઇન્ડસ્ટ્રી, જે ઇન્ડિયાની નંબર વન, એગ્રીકલ્ચરમાં નંબર વન ઇન્ડસ્ટ્રીઝ કહી શકીએ છીએ આપણે એને, એના તમામ કાઉન્ટરમાં સોયા ઓઇલ કહો, સોયાબીન સીડ કહીએ, સોયાબીન મિલ કહીએ, રેપસીડ મિલ કહીએ, રેપસીડ કહીએ, આ તમામ કોમોડિટીઝમાં ખૂબ જ પ્રતિકૂળ અસર થઈ છે. અને આમ કહી શકીએ કે હેજિંગ મિકેનિઝમ નહીં હોવાના હિસાબે જે લોસ ઇન્ડસ્ટ્રીને બેર કરવામાં આવે છે એ લોસ વધુ પડતું બેર નહીં કરી શકવાની સહન શક્તિ બહાર જતા રહેવાથી around twenty to twenty percent વર્ગ એમાંથી બહાર નીકળી ગયો છે. એટલે અત્યંત તાતી જરૂર છે. જે રૂમર ચલાવવામાં આવે છે કે જે અફવા ફેલાવવામાં આવે છે કે આ વાયદાની હાજરીના હિસાબે ઇન્ડસ્ટ્રીને લોસ થાય છે, ભાવમાં તેજી આવે છે, એ મને લાગે છે કે અર્થવિહોણી ના અફવાઓ છે કે અર્થવ્યૂહનું બહાના છે એમાં, અને સરકારે તાત્કાલિક ધોરણે એમાં આમાંથી પ્રતિબંધ હટાવી લેવાની તાત્કાલિક જરૂરત છે. નો ડાઉટ, પહેલા કરતા હમણાં જે પ્રમાણે સેબીના પગલું દેખાઈ રહ્યું છે એ પ્રમાણે મને લાગે છે કે થોડી પોઝિટિવ મૂવ દેખાય, કારણ કે પહેલા જ્યારે બેનનું લાસ્ટ ડેટ નજીક આવે ત્યારે ખાલી એક સર્ક્યુલર સેબી તરફથી નાખી દેવામાં આવે છે કે we are extending this. પણ હવે મને લાગે છે કે જ્યારે Edible oil, જેમ કે સોયાબીનની સિઝન હવે ફિફ્ટીન્થ ઓક્ટોબરથી શરૂ થશે, એના ચાર મહિના પહેલાથી ગવર્મેન્ટે પગલાં લેવાના શરૂ કરી દીધા છે, કમિટી બનાવવાની શરૂ કરી દીધી છે, એમના વ્યૂઝ માંગી રહ્યા છે, એસોસિએશન પાસેથી વ્યૂઝ માંગી રહ્યા છે. તો મને લાગે છે કે હવે ગવર સેબી થોડી વધારે પડતી કન્સર્ન અને એગ્રેસિવ દેખાઈ રહી છે અને થોડો ઝુકાવ એમનું આ જે પ્રમાણે મુવમેન્ટ ચાલી રહી છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે એમનું મુવમેન્ટ લાગે છે કે આ સાત વાયદા ઉપરથી પ્રતિબંધ હટાવવાના વિચારણાધીન કર્યો જ છે. હવે આ જે ત્રણ ત્રણ જણની જે કમિટી બનાવી છે તે શું રિપોર્ટ આપે છે એના પર આખરી નિર્ણય લેવાય છે. પણ બજારમાં જે પ્રમાણે રૂમર ચાલે છે એ પ્રમાણે લાગી રહી છે કે સોયાબીન અને સોયા ઓઇલના વાયદા અને પામ ઓઇલનો વાયદો ઓક્ટોબર મહિનાથી અને ફેબ્રુઆરીથી મસ્ટર્ડ સીડ અને વ્હીટ અને રાઈસના વાયદા શરૂ થઈ જશે.
ઓકે, તો એક આપણે અહીંયાથી ચોક્કસપણે આશા રાખી શકીએ. અને કયોમર સર, તમે કઈ રીતે જોઈ રહ્યા છો એક સરકારે એક કમિટી બનાવવાનું અને વ્યૂઝ લેવાનું, ઇન્ડસ્ટ્રીના વ્યૂઝ જાણવાનો એક પ્રયાસની શરૂઆત આજે આ વખતે આપણે જોઈએ તો થોડી સમય રહેતા કરી છે, તો પોઝિટિવ અહીંયા આગળથી આપણે એક નિર્ણય આવી શકે, અમુક વાયદા કારોબાર ખુલી શકે? જે રીતે રૂપેશજી પણ જણાવી રહ્યા હતા કે ચર્ચાઓ છે કે આટલા અમુક વાયદાઓને આ રીતે શરૂ કરવામાં આવી શકે, બેન હટી શકે, આપનો વ્યૂ કઈ રીતનો બની રહ્યો છે?
માર્કેટમાં ડેફિનેટલી આ કમિટી ફોર્મ થવાના ન્યૂઝ આવવાથી એક સર્ટન ઓપ્ટિમિઝમ તો આવ્યું છે, પણ આવું સેમ ઓપ્ટિમિઝમ આ વખતે ડિસેમ્બર મહિનામાં પણ જ્યારે સેબીએ પહેલું સર્ક્યુલર જાહેર કર્યું હતું કે એ લોકો બે મહિના માટે જ બેન એક્સટેન્ડ કર્યું હતું, ત્યારે પણ એક સારો ઉત્સાહ અને એક પોઝિટિવિટી માર્કેટમાં આવી હતી કે હવે આ વખતે તો કોન્ટ્રાક્ટ ચાલુ થઈ જ જશે. પણ અનફોર્ચ્યુનેટલી શું થયું કે એ બેન પહેલા બે મહિના માટે એક્સટેન્ડ થયું, પછી ફરી મહિના માટે એક્સટેન્ડ થયું અને પછી માર્ચથી તો ડિસેમ્બર માટે નહીં પણ સીધું ઇફેક્ટિવલી એક ઓર મહિના, એક ઓર વર્ષ માટે, એટલે ઇફેક્ટિવલી માર્ચ બે હજાર છવ્વીસ માટે જ એક્સટેન્ડ થઈ ગયું. તો ત્યારે ડેફિનેટલી એક શોર્ટ ટર્મ માટે માર્કેટમાં ઘણી નિરાશાનું સેન્ટિમેન્ટ બની ગયું હતું, કારણ કે ઇફેક્ટિવલી જે છેલ્લા ત્રણ વર્ષથી જે સ્પ્રેડ એક એક મહિના માટે એક્સટેન્ડ થયું હતું એ આ વખતે થોડી ઉમ્મીદની એક લહેર બતાવ્યા પછી ઇફેક્ટિવલી તો પંદર મહિના માટે એક્સટેન્ડ થઈ ગયું. પણ ડેફિનેટલી માર્કેટને હેજિંગની બહુ જરૂર છે.
એક હેજિંગ મિકેનિઝમ અને એક્સચેન્જમાં જે ફ્યુચર કોન્ટ્રાક્ટ હોય એનાથી દરેક વર્ગ જે આ ઇન્ડસ્ટ્રીથી આપણે સોયાબીન કે મસ્ટર્ડ કે પામ ઓઇલ, જે બી આપણા ખાદ્ય તેલ છે, જે આપણા સૌથી મોટા ક્રોપ સાઇઝીસમાંથી એક છે ઇન્ડિયન ફાર્મર્સ માટે અને એના ઇન્ડસ્ટ્રીથી રિલેટેડ વેલ્યુ ચેન માટે, એ બધાએ એકદમ ઉત્સાહથી અને સારી પહેલ કરી છે. અને સેબીની બી થોડી સ્ટેન્ડ સોફ્ટનિંગ થતી દેખાય છે, જેના લીધે આ પેનલ બી ગવર્મેન્ટ તરફથી બી ફોર્મ કરવામાં આવી છે. એટલે જે બી ઇન્ડસ્ટ્રી પાર્ટિસિપન્ટ છે બધાએ આને welcome કરવું જોઈએ અને જેટલો પોતાના તરફથી એફર્ટ કરી શકે એટલી એફર્ટ મારી અને એકવાર માટે આ ચાલુ કરાવી દેવું જોઈએ, because એવું બી નથી કે અગર બેન હટી બી જશે તો માર્કેટમાં તરત જ વોલ્યુમ કે પાર્ટિસિપેશન આવવામાં પણ સમય લાગશે, કારણ જે ઘણા ટાઈમથી જે આ કોન્ટ્રાક્ટનું ડિસકન્ટિન્યુએશન થયું છે એ ફરી ચાલુ બી થશે તો એમાં લોકો સ્ટાર્ટિંગમાં થોડા સ્કેપ્ટિકલ રહીને જ કામ કરી શકશે એવું લાગે છે. પણ તો પણ એકવાર આ જે ડિસિઝન છે એને welcome કરીને અને પૂરા માર્કેટે ઓપ્ટિમિસ્ટિક રહેવું જોઈએ.
ઓકે, તો આના માટે આપણે ખાસા ઓપ્ટિમિસ્ટિક તો છે કે ફરીથી બેન હટાવવામાં આવે, પણ ત્યાં એક નાનકડી ચિંતા પણ છે કે આટલા સમય સુધી બંધ રહેવા બાદ થોડું અહીંયા આગળથી આપણને પાર્ટિસિપેશન જે છે એ નબળું રહેતું જોવા મળી શકે છે. પણ આ અંગે આપણે ચર્ચા કરીએ અને આશા રાખીએ કે વાયદાનો બેન જલ્દી જ હટે. પણ આપણે ચર્ચાની અંદર આગળ વધીએ તો આ સપ્તાહમાં ટ્રમ્પની જે વિયેતનામ સાથેની ટ્રેડ ડીલ થતાની જાહેરાત થતાં આપણે જોઈ છે. રૂપેશજી, આની ઇમ્પેક્ટ ક્યાં આવી શકે? કોટન ને લઈને આની ઇમ્પેક્ટ આવી શકે ખરી? એગ્રી કોમોડિટીમાં આ ડીલની ઇમ્પેક્ટ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
એગ્રીકલ્ચર કોમોડિટીઝમાં જો આ જે વિયેતનામ અને યુએસની ડીલ છે તેની ઓનલી ઇમ્પેક્ટ આવી શકે સોયાબીન મિલમાં અને સોયાબીનમાં, કારણ કે કોટનમાંથી આપણે ત્યાં એ લોકો એક્સપોર્ટ કરે છે, પણ જે વ્યૂ અને જે મહત્વની કોમોડિટી છે તે યુએસ માટે સોયાબીન છે. સોયાબીનનું જ્યારથી ચાઇના તરફ જે એમને ઇમ્પેક્ટ થઈ છે એ સોયાબીન હવે ક્યાં એમને ઉતારવું એનો એક ચિંતાનો વિષય છે. તો મને લાગે છે કે વિયેતનામના એના હિસાબે સોયાબીનની સામે સોયાબીન મિલ એ લોકો ઝીરો પર્સન્ટમાં લઈ આવશે તો મને લાગે છે that will be the beneficial for U S market. India માર્કેટમાં એમ કહેશે કે સોયાબીન મિલમાં જ્યારથી આ ટેરિફ વોરની જાહેરાત થઈ છે ત્યારથી સોયાબીન મિલ આમ કે તો પંદરથી સોળ લાખ ટનની આસપાસનું આપણું એક્સપોર્ટ થતું હતું. એમાં એમાં ડેફિનેટલી બ્રેક મુકાઈ ગઈ છે, ડેફિનેટલી બ્રેક મુકાઈ ગઈ છે. નવા વેપારો અત્યારના વિયેતનામ જે બહુ મોટી માર્કેટ હતી, વિયેતનામ, ઇન્ડોનેશિયા, મલેશિયા, ત્યાં તરફ અત્યારના છેલ્લા બે થી ત્રણ મહિનામાં જોઈએ તો you can say seventy to eighty percent જેટલા એક્સપોર્ટના વેપારો સાવ જ નબળા પડી ગયા છે અને એને એની ઇમ્પેક્ટ ઇન્ડિયન માર્કેટ પર પણ પડી છે. પણ જો આ જો ટેરિફમાં જો જે મુવમેન્ટ થઈ છે વિયેતનામ અને યુએસની સાથે, તો મને લાગે છે કે અગેન વિયેતનામની ડિમાન્ડ ઇન્ડિયા તરફ વળી શકે એમ છે. અને એ અપેક્ષા એ મને લાગે છે કે આગામી દિવસોમાં જો આ પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું, કારણ કે અત્યારના તો ખાલી જાહેરાત થઈ છે, એની નોટિફિકેશન એને તે બધું આવતા મને લાગે છે દસ પંદર દિવસ નીકળશે. પ્રોપર જાહેરાત બાદ મને લાગે છે કે આનું positive impact Indian market, Indian particularly soybean મિલના market પર થવી જોઈએ.
ઓકે, તો આ ડીલની પોઝિટિવ ઇમ્પેક્ટ ભારત માટે સોયાબીન મિલના માર્કેટ ઉપર આવતી જોવા મળી શકે છે. કયુમરસિંહ, આપનો કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? આ ટ્રેડ ડીલ જે વિયેતનામ સાથે થઈ છે, ભારત સાથે હવે અમુક ટ્રેડ ડીલ થવાની સંભાવનાની ચર્ચાઓ અહીંયા આગળથી થતી દેખાઈ રહી છે, તો કઈ એગ્રી કોમોડિટીઝ પર આની ઇમ્પેક્ટ આવી શકે છે?
હા મેડમ, હું બી રૂપેશજી જોડે સહેમત છું કે આમાં સૌથી મેઇન કમોડિટી તો સોયાબીન જ છે અને ટ્રમ્પ ગવર્મેન્ટે બી ઇનિશિયલ જે ટેરિફ્સ ઇમ્પોઝ કર્યા હતા સ્ટાર્ટિંગમાં દરેક કન્ટ્રી ઉપર, એમાંથી ઇન્ડિયા પણ એક હતું, ચાઇના પણ હતું, વિયેટનામ પણ હતું. એ સ્ટાર્ટિંગમાં બધી ટેરિફ જે હતી એ ઘણી હાઈ હતી અને એમાં માર્કેટમાં સેન્ટિમેન્ટ બી એના લીધે ઘણા બગડ્યા હતા. પણ ગ્રેજ્યુઅલી ઇન્ડિયા સાથે બી થોડી ઘણી ટેરિફ્સ એ લોકોએ સોફ્ટન કરી હતી, ચાઇના જોડે પણ થઈ હતી અને હવે આ વખતે વિયેટનામ જોડે બી એ લોકોએ જે લોકોનું સોયાબીનનું રિક્વાયરમેન્ટ છે એને ધ્યાનમાં રાખીને એકવાર એ લોકોએ વિયેટનામ પ્રતિ બી થોડું સોફ્ટનિંગ સ્ટેન્ડ બતાવ્યો છે. એટલે માર્કેટ એને એક રીતે પોઝિટિવ જ લેશે અને બની શકે કે હવે આગળ આપણે કદાચ ટ્રમ્પ સરકાર તરફથી પાછા કોઈ નેગેટિવ ઇમ્પેક્ટ વાળા ટેરિફ નહીં એક્સપેક્ટ કરી શકીએ અને અગર કંઈ હવે હશે તો ફર્ધર મને લાગે છે કે સ્મૂથનિંગ પ્રોસેસ જ મેન્ટેન રહેવો જોઈએ ટ્રમ્પ સરકાર તરફથી.
ઓકે, તો આપણે અહીંયા આગળથી આ ટેરિફને લઈને જે ડીલ છે એની એક ખાસ કરીને ચર્ચા કરી છે. પણ હવે રૂપેશજી, આ કોટનની આપણે વાત કરી લઈએ. કોટનમાં આપણે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમતો ખાસી ઘટતા જોઈ છે, લગભગ ચાર મહિનાના નીચલા સ્તરોની આસપાસ. હવે ભારતમાં પણ અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો કેવી રીતની વાવણીની સ્થિતિ રહેશે? જે કિંમતો આંતરરાષ્ટ્રીય સ્તરે ઘટી છે, સ્થાનિક બજારમાં કઈ રીતનું આઉટલુક આપ કોટનને માટે રાખી રહ્યા છો?
કોટનની માર્કેટ આમ જોવા જઈએ તો છેલ્લા બે વર્ષથી બહુ ડિપ્રેસિંગ ઝોનમાં જ રહી છે અને એનું મુખ્ય કારણ એમાં એમ રહ્યું છે કે જસ્ટ જે પ્રમાણે ઇન્ટરનેશનલ માર્કેટમાં જે પ્રમાણે બ્રાઝિલનો છેલ્લા એક બે વર્ષથી પગપેસારો થયો છે અને ભાવ ઉત્પાદનમાં આમ જોવા જઈએ તો બહુ ટ્રિમેન્ડસ ગ્રોથ થયો છે અને ઇન્ટરનેશનલ માર્કેટમાં બ્રાઝિલની એન્ટ્રીના હિસાબે આખી નાખી જે ડિમાન્ડ અને સપ્લાય હતી ઇન્ટરનેશનલ માર્કેટની કોટનની, તેમાં બહુ ડિસ્ટર્બન્સ આવી ગયું છે, કારણ કે આનું ટુ થાઉઝન્ડ પર કેજી પર હેક્ટરથી ઉપર એનું યીલ્ડ છે, જ્યારે ઇન્ડિયાનું યીલ્ડ છે ફાઈવ હંડ્રેડ. તો આ જે ડિસ્પેરિટી છે એના હિસાબે બ્રાઝિલ અત્યારના ઇન્ટરનેશનલ માર્કેટમાં બહુ નીચા ભાવના નીચા ભાવની ઓફરો આપી રહી છે. એને કારણે India definitely India India definitely international માર્કેટમાંથી out થઈ ગયું છે. જે જનરલી પચાસ લાખ, સિત્તેર લાખ, પંચોતેર લાખ ઘાસલીની આસપાસનું આપણું એક્સપોર્ટ થાય, એની સામે આ વખતે અત્યારે ખાલી સેવન્ટીન લાખ, વન સેવન, સત્તર લાખ ઘાસલીનું જ એક્સપોર્ટ થવા પામ્યું છે. અને એમાં પણ જો મેજોરિટી આમ દસથી બાર લાખ ઘસડી ગઈ તો બાંગ્લાદેશ તરફ જ ગઈ છે, જે અત્યારના વેપાર સદંતર બંધ છે અત્યારના. એટલે ઓવરઓલ ઇન્ટરનેશનલ માર્કેટમાં બ્રાઝિલના હિસાબે કોટનના પ્રાઇસ ડિપ્રેસ રહ્યા છે અને હજુ પણ એમ લાગી રહ્યું છે કે ચાઇના અને યુએસની જ્યાં ગુથ્થી નહીં સુલટાઈ ત્યાં સુધીમાં મને એમ લાગે છે કે ત્યાં સુધીમાં આ ડિસ્ટર્બન્સ રહેશે જ, કારણ કે આ બંને બહુ મેજર પ્લેયર છે ઇન્ટરનેશનલ કોટન માર્કેટમાં. ઇન્ડિયાની વાત કરીએ તો સોઈંગની શરૂઆત થઈ ગઈ છે. મહારાષ્ટ્ર છોડીને ગુજરાત બાજુ સંતોષકારક વાવણીના સમાચાર આવે છે, પ્રારંભિક વાવણીના સમાચાર સંતોષકારક આવે છે. મધ્યપ્રદેશ બાજુ સારા આવે છે. મહારાષ્ટ્રમાં વિદર્ભ લાઇનમાં થોડો વરસાદની ખેંચ હોવાના હિસાબે હજુ સુધી વાવેતર શરૂ નથી થયું, પણ બીજી બધી એગ્રીકલ્ચર બીજા બધા એગ્રી કોટન પ્રોડક્ટ મથકો છે, ઉત્પાદક મથકો, ત્યાં અરાઉન્ડ વીસ થી પચીસ ટકા ઓછું હોવાના અહેવાલો આવી રહ્યા છે. It's too early to say. પંદર જુલાઈ પછી ચિત્ર સ્પષ્ટ થઈ જશે ધીમે ધીમે વરસાદની પધરામણી થયા બાદ. પણ ભારતીય ખેડૂતો માટે, મહારાષ્ટ્રના ખેડૂતો માટે કે ગુજરાતના ખેડૂતો માટે કોટન સિવાય બીજો અત્યારે બીજો કોઈ બેસ્ટ પોસિબલ ઓપ્શન અત્યારના ઇન્ડસ્ટ્રીમાં નથી. બીજા ઓપ્શનમાં જાય તો સોયાબીન જઈ શકે કે સુગર કેનમાં જઈ શકે, પણ એ બંનેના ભાવ પણ અત્યારના ખૂબ જ નીચા ચાલી રહ્યા છે. તો they don't have any option. તો મને લાગે છે ભાવ નીચા હોવા છતાં, નુકસાની હોવા છતાં પણ ખેડૂતોએ કોટન તરફ જ જવું પડશે.
ઓકે, તો ખેડૂતોનો ઝુકાવ જે છે હજી પણ કોટન તરફ રહી શકે છે. કયુમર્સજી, આપ કઈ રીતની સ્થિતિ જોઈ રહ્યા છો? કોટનની વાવણી આ વખતે કેવી રહી શકે છે અને જે આપણે અહીંયા આગળથી પ્રાઇઝીસની ઇમ્પેક્ટની વાત કરી રહ્યા છે કે એક્સપોર્ટની ડિમાન્ડ ઓછી છે, આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમતો પણ ઘટી છે, તો કઈ રીતે કોટન માટે આપનો આઉટલુક બનશે?
કોટન આઉટલુકમાં બેરિશ ટ્રેન્ડ જ મેન્ટેન થતો દેખાય છે, કારણ કે છેલ્લા એક વર્ષમાં તકરીબન અગિયાર પર્સન્ટ પ્રાઇસીસ ઇન્ટરનેશનલ માર્કેટમાં ડાઉન થઈ ચૂક્યા છે. ચાઇનામાં પણ ડિમાન્ડ ઓછી છે અને અત્યારે આપણા ઇન્ડિયાના એક્સપોર્ટ્સ પણ પ્રીવિયસ યર્સના કમ્પેરિઝનમાં લગભગ પચીસ પર્સન્ટ જેટલા જ રહી ગયા છે. રહી વાત ઇન્ડિયન પ્રોડક્શનની, તો ઇન્ડિયન પ્રોડક્શનમાં હું આ વર્ષે વધારો તો નથી જોતો કોટનમાં, પણ દસેક પર્સન્ટથી વધારેનો શોર્ટફોલ પણ નથી એક્સપેક્ટ કરતા. મેઇન રીઝન એ જ છે કે જે રીતે રૂપેશભાઈ બી કીધું કે કોમ્પિટિંગ પ્રાઇસીસમાં પણ એવી કોઈ ઓપ્શન વાયેબલ અવેલેબલ નથી અને ફાર્મર મોસ્ટલી ફેમિલિયર ક્રોપ્સમાં જ જવાનું પ્રિફર કરે છે અને કોટનમાં આપણે ત્રણ વર્ષ પહેલા બહુ સારા પ્રાઇસીસ જોયા હતા, તો ફાર્મર એકવાર બની શકે થોડું ઓપ્ટિમિઝમ રાખીને એકવાર આ વર્ષે પણ પોતાનો ભરોસો કોટનમાં જ મૂકે અને અગર કઈ ઇન્ટરનેશનલી અગર જો ટેરિફ કે આ બાંગ્લાદેશ સાથના રિલેશન ઇમ્પ્રુવ થાય આપણા આવનારા મહિનાઓમાં, જેની ચાન્સીસ છે, તો એકવાર એક્સપોર્ટ પાછા પિકઅપ થઈ શકે છે અને લોકલ સ્પોટ માર્કેટ ડિમાન્ડથી ફાર્મરને કંઈ ફાયદો થાય, તો એ કારણથી બહુ વધારે હું શોર્ટેજ નથી એક્સપેક્ટ કરી રહ્યો. મોર ઓર લેસ આપણે પ્રીવિયસ યરની આસપાસનું જ પ્રોડક્શન એક્સપેક્ટ કરી શકીએ છીએ, which is round about three to three point two five crore bales.
ઓકે, તો અહીંયા આગળથી આપણે એક ઘટાડો તો વાવણીની અંદર પણ જોઈ શકીએ છીએ, પણ દસેક ટકાથી વધારે ઘટાડો નથી અને આઉટલુક જે કોટનને માટેનું છે થોડું બેરિશ બનતું જોવા મળી રહ્યું છે. ત્યારે આ સાથે આપણે હાલ લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે શુગર તેમજ અન્ય એગ્રી કોમોડિટીઝ અંગે ચર્ચા કરીશું.
બ્રેક બાદ કોમોડિટી રિપોર્ટમાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આપણે એગ્રી કોમોડિટીઝની ખાસ ચર્ચા કરી રહ્યા છે. આપણી સાથે કયોમર સદરી અને રૂપેશ દલાલ જોડાયેલા છે. તો હવે આપણે સુગરની વાત કરી લઈએ. રૂપેશજી, શુગરને માટે તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આગળ કઈ રીતનો આઉટલુક બની શકે છે? જે રીતે આપણે જોઈ રહ્યા છે, કિંમતો ઘટીને લગભગ બે હજાર એકવીસના નીચલા સ્તરોની આસપાસ છે અને ભારતમાં પણ ઉત્પાદન વધવાનો અંદાજ બની રહ્યો છે, બ્રાઝિલમાં પણ સારું ઉત્પાદન રહી શકે છે. તો આ સુગરની કિંમતોને લઈને આપનો કઈ રીતનો વ્યૂ બનશે?
શુગર અગેન એમ કહી શકીએ કે બીજું એક ઇન્ડસ્ટ્રી છે જે અત્યારના ડિપ્રેસિંગ ઝોનમાં ચાલી રહ્યું છે. વન સાઈડ બેમાં મંદીના સમાચારો જ દેખાઈ રહ્યા છે છેલ્લા બે વર્ષથી પર્ટિક્યુલરલી ખાસ કરીને. એમાં ઇન્ડિયન શુગરમાં વાત કરીએ તો મેઇન એમાં એના ભાવ નીચે જવાનું કે દબાણ હેઠળ રહેવાનું મુખ્ય રીઝન થયું એક્સપોર્ટ પર જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. જ્યારે ઇન્ટરનેશનલ માર્કેટની જ્યારે ઇન્ડિયન ઇન્ડિયન શુગરની ડિમાન્ડ હતી ત્યારે ગવર્મેન્ટે વળતા પગલાં લઈને એન્કરેજમેન્ટ આપવાની બદલે શુગર પર વીસ લાખ ટનની આસપાસનું ની ઉપરની લિમિટ મૂકી દીધી. એના હિસાબે શુગરમાં ડોમેસ્ટિક ડોમેસ્ટિક સપ્લાયમાં પ્રેશર આવી ગયું, એને કારણે ભાવ દબાણ હેઠળ રહ્યા અને તેજી જે સંભવિત તેજી હતી તે સાવ જ અટકી ગઈ. અત્યારના ઇન્ટરનેશનલ માર્કેટમાં કહીએ તો અગેન બ્રાઝિલ નું સપ્લાય છે તે કન્સર્ન બતાવી રહ્યું છે. લીફેમાં પણ અત્યારના છેલ્લા ચાર વર્ષમાં સૌથી બોટમ ભાવ ચાલી રહ્યા છે અને કન્ટિન્યુઅસ બ્રાઝિલ નીચા ભાવની ઓફર કરે છે. ચારસો નેવું થી પાંચસો ડોલર પર મેટ્રિક ટનના ભાવ ઇન્ટરનેશનલ માર્કેટમાં ચાલે છે. જ્યારે ઇન્ડિયન શુગર જો અત્યારના આપણે એક્સપોર્ટ કરીએ આટલા ભાવ ઘટ્યા બાદ પણ તો પણ પાંચસો ત્રીસ થી પાંચસો ચાલીસ ડોલરનો ભાવ આવે છે, એટલે ઓલમોસ્ટ આઠ થી દસ ટકા ડિસ્પેરિટીમાં ઇન્ડિયન શુગર ચાલી રહી છે. એટલે ગવર્મેન્ટે જે અત્યારના આ વર્ષે દસ લાખ ટનની આસપાસનો જે શુગરનો કોટો આપ્યો તે પણ હજુ સુધી ફૂલફિલ નથી થઈ પાયો. ઘણા લોકો પાસે શુગરનો કોટા હાથમાં રહી ગયો છે કારણ કે ડિસ્પેરિટી છે, લોસમાં આપવા કરતા તો એ લોકોએ નહીં આપવાનું મુનાસિબ સમજ્યું છે. એટલે શુગરમાં ઇન્ટરનેશનલ માર્કેટમાં મને નથી લાગતું કે તાત્કાલિક હવે કોઈ મોટી તેજીની શક્યતા નેક્સ્ટ ત્રણથી છ મહિનામાં દેખાય છે. ઇન્ડિયન માર્કેટમાં ચોમાસુની શરૂઆત થઈ ચૂકી છે. શુગર કેનનું વાવેતર અરાઉન્ડ પંદર જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ સુધીમાં સ્પષ્ટ થઈ જશે. મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ બાજુ ખૂબ જ સારો વરસાદ છે, એટલે ત્યાં વાવણી શરૂ થઈ ચૂકી છે. મહારાષ્ટ્રમાં મને લાગે છે કે દસથી પંદર દિવસમાં વાવણી કાર્ય શરૂ થઈ જશે, એકવાર વરસાદ સંતોષકારક પડ્યા પછી. પ્રોડક્શન મને લાગે છે કે આઠથી દસ ટકા જેવું વધવું જોઈએ શુગર can તરફ, કારણ કે ગવર્મેન્ટ પણની એમએસપી ફેક્ટર અને ખેડૂતોને શુગર કેનમાં ગવર્મેન્ટના ઇન્ટરવેન્શનના હિસાબે કમ્ફર્ટ લેવલ વધારે છે. એટલે શુગર કેનના પ્રોડક્શનમાં ભાવ નીચા આવવા છતાં પણ વધારે ફેરફાર થાય એવી શક્યતા દેખાતી નથી. ઓવરઓલ શુગરમાં મને મોટી આનાથી વધારેમાં વધારે વધી શકે તો સો થી દોઢસો રૂપિયાની તેજી દેખાય છે અને નીચેમાં પણ સો દોઢસો થી વધારે ઘટી શકે એમ નથી, કારણ કે ગવર્મેન્ટનું ઇન્ટરવેન્શન આવી શકે છે. એસેન્શિયલ કોમોડિટીઝ છે, ફાર્મર્સને પ્રોટેક્ટ કરવા માટે મને લાગે છે કે ગવર્મેન્ટ એનાથી વધારે નીચે નહીં જવા દે. આગામી ત્રણ મહિના જે સિઝન છે, તહેવારોની સિઝન છે, તેમાં ગવર્મેન્ટ કેટલો કોટા રિલીઝ કરે છે, નેવું લાખ ટનથી એક કરોડ ટનની આસપાસ ત્રણ મહિનામાં કોટા રિલીઝ કરવો જોઈએ. એ કોટા રિલીઝ પર પણ બજારની નજર રહેલી છે. સો કોઈ મોટી તેજી મંદી મને લાગે છે કે દિવાળી સુધી શુગરના કાઉન્ટરમાં નહીં દેખાય.
ઓકે, તો સુગરના કાઉન્ટરમાં તો મોટી તેજી આપણે નથી જોઈ રહ્યા, પણ જે આપણે મજબૂતી થોડી આવતી જોઈ રહ્યા છે ખાદ્ય તેલોની અંદર, એમાં એક પામ તેલના ભાવમાં આપણને મજબૂતી આવતી જોવા મળી છે. આ ઉપરાંત મલેશિયાએ એક્સપોર્ટ ડ્યુટી ઘટાડી છે અને એ અહીંયા આગળથી એક્સપોર્ટને વધારવાના માટે ખાસ કામ કરવા ઈચ્છી રહ્યું છે. આ બધાની વચ્ચે કયો પણ ખાદ્ય તેલ પર આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ખાદ્ય તેલ પર આપનું આઉટલુક કેવું બની રહ્યું છે? પામ તેલની જે કિંમતો વધી છે એને કઈ રીતે જોઈ રહ્યા છો? અન્ય ખાદ્ય તેલ પર આપનો કઈ રીતનો વ્યૂ રહેશે?
મેમ, ખાદ્ય તેલ પર વ્યૂ પોઝિટિવ જ છે અત્યારે, કારણ જે આ પામ ઓઇલના પ્રાઇઝીસ મલેશિયામાં પણ કાફી સારા અપસાઇડ બતાવી રહ્યા છે. લગભગ જૂનમાં આપણે ફોર્ટી વન હંડ્રેડ રિંગિટ સુધીના પ્રાઇઝીસ ટચ થતા જોયા છે. ડ્યુટી પણ એમાં રિડ્યુસ કરવામાં આવી છે. હવે અત્યારે ડ્યુટી સાડા આઠ ટકા જ છે પામ ઓઇલ ઉપર, જે પહેલા સાડા નવ ટકા હતી. એટલે એક પર્સન્ટ જે ડ્યુટી હતી એનાથી પણ પ્રાઇઝીસને એક ફેવરેબલ પુશ મળ્યો છે. અને ખાદ્ય તેલમાં ઓવરઓલ વ્યૂ પોઝિટિવ જ છે અને આવનારા બે થી ત્રણ મહિનાની અંદર પ્રાઇઝીસ સસ્ટેન થવા જોઈએ. ડાઉનસાઇડ કરંટ સિચ્યુએશનમાં નથી દેખાતી મને.
ઓકે, તો આપણે ખાદ્ય તેલની પણ વાત કરી રહ્યા છે. રૂપેશજી, ખાદ્ય તેલ પર તમારો વ્યૂ કઈ રીતનો બની રહ્યો છે અને ખાસ કરીને તેલ તેલીબિયાની જો આપણે વાત કરી લઈએ, અહીંયા આગળ જે લાંબા સમયથી સરકાર એક આત્મનિર્ભરતા તરફ ધીમે ધીમે પગલાઓ લેવાની વાત કરી રહી છે, કેટલું એકરેજ વધી શકે છે જો તેલીબિયાની આપણે વાત કરીએ તો?
તમે કહ્યું એ પ્રમાણે ડેફિનેટલી સરકારની બહુ મોટી આશા છે કે આત્મનિર્ભર બનવાની, પણ સોયાબીનના માં જોવા જઈએ તો સરકારની આત્મનિર્ભરતાની વાતો ખાલી પેપર પર જ દેખાઈ રહી છે, કારણ કે ત્રેપનસોના જ્યારે એમએસપી છે અને તેતાલીસોનું જ્યારે મંડીઓમાં માલ વેચાતો હોય હજાર રૂપિયા નીચે, એટલે ઓલમોસ્ટ વીસ ટકા નીચે જો માલ વેચાતો હોય તો મને લાગે છે કે સરકારની જે એમએસપીના લેવલ પર જે ખરીદી કરવી જોઈએ અને ભાવને ટેકો આપવો જોઈએ એ યોજનામાં, એ જાહેરાતોમાં સદંતર નિષ્ફળ રહી છે સોયાબીન માટે. એટલે આની ઇમ્પેક્ટ ખેડૂતોમાં રોષની લાગણી ખૂબ જ છે. એટલે સોયાબીન માટે આમ આત્મનિર્ભરતાની વાત કરીએ તો મને લાગે છે કે વિધાઉટ એની ઓપ્શન, કોઈ બીજો અન્ય પર્યાય નહીં હોવાના હિસાબે જ ખાલી સોયાબીન તરફ વળી શકશે. બાકી ગ્રાઉન્ડ લેવલ પર ખેડૂતોમાં સોયાબીન પ્રતિ ગવર્મેન્ટનું જે પ્રમાણે ટોટલ સાઈડ ઓલી રાખી છે એના હિસાબે બહુ નારાજગી વધારે પડતી છે. સોયાબીનમાં પણ જે ઇનિશિયલ મધ્યપ્રદેશ બાજુ વરસાદ શરૂ થયા બાદ વાવણી ખૂબ જ સારું છે. દેવાસ અને એ બધી પટ્ટી પર ઓલમોસ્ટ આઠથી દસ દિવસના છોડવા પણ લાગી ગયા છે. એટલે લાગે છે આઠથી દસ ટકાની આસપાસનો ઘટાડો થઈ શકે છે. બાકી મેજર ઇમ્પેક્ટ મને સોયાબીનના ઉત્પાદનમાં આ વખતે દેખાતી નથી. અને ભાવ જો એમએસપી નહીં આવે, એમએસપી પર સરકારની ખરીદી નહીં આવે તો અગેન આ પિસ્તાલીસોની રેન્જમાં જ રહી શકશે. નહીં તો જો જો એમએસપી આવી ગઈ તો અગેન પાછું પાંચ હજારની ઉપર ભાવ જવાની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે.
ઓકે, તો આપણે અહીંયા આગળથી તેલીબિયાની અને ખાદ્ય તેલોની પણ વાત કરી અને આ સાથે જ રૂપેશજી આપનો અને કયુમર્સજી આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને એગ્રી કોમોડિટીઝ અંગે આ ખાસ ચર્ચામાં ભાગ લીધો. તો આ સાથે જ કોમોડિટી રિપોર્ટની આ ખાસ રજૂઆતમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પરંતુ આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.